નમો ભગવતે વાસુદેવાયના સતત જપ કરે. અને આમે તમે જુઓ, ઘણા લોકો રાત્રે ઊંઘ આવતી જ નથી હોતી. અને ઊંઘ ઓછી થાય ત્યારે સમજવાનું કે ભગવાને તમને ભજન કરવાનો સમય આપ્યો છે. કારણ ભગવાન જીવનમાં જેને બહુ દુઃખ આપવાના હોય છે, તો સૌથી પહેલા જેને દુઃખ પડવાનું હોય છે ને, તો સૌથી પહેલા ભગવાન એ વ્યક્તિના જીવનમાં ભૂખ ઓછી કરી નાખે. જેની ભૂખ ઓછી થઈ જાય, જેને મળે ના મળે, એક ટાઈમ મળે તોય ચલાવે. પરિસ્થિતિની અને પરિસ્થિતિમાં સમર્પિત થઈને જીવતા આવડી જાય ને, ભગવાનનો સ્વભાવ છે સાહેબ. કહ્યું ને કે પરિસ્થિતિને પરિસ્થિતિને બદલતા પહેલા ભગવાન તમારી પર તમારા જીવનમાં એવી પરિસ્થિતિ કરી નાખે. ખાધા વગર ચલાવવું પડે, લીધા વગર ચલાવવું પડે, ઓઢ્યા વગર ચલાવવું પડે. જે વ્યક્તિ છ મહિના સુધી ઓમ નમો ભગવતે વાસુદેવાયના જપ રાતના બાર થી ચાર વાગ્યા સુધી કરે, તો બદ્રીનાથના સંતો આજે પણ એમ કહે છે કે છ મહિનામાં ગમે ત્યારે એ વ્યક્તિને આકાશ માર્ગે કોઈ મહાસિદ્ધ પુરુષના દર્શન થાય. આકાશ માર્ગે સિદ્ધ પુરુષના દર્શન થાય. હરિદાસે કહ્યું, ભગવાન હું ભણેલો નથી. સદગુરુએ કહ્યું, હરિદાસ, જપ કરવાનું કામ તારું, ગણવાનું કામ પરમાત્માનું છે. કરુણા થઈ ભાઈ, ચતુર્માસ પૂર્ણ થયો. અને જ્યાં ચતુર્માસ પૂર્ણ થયો, સંતોએ મનમાં વિચાર કર્યો, વિદાય લઈએ. એટલે હરિદાસે કહ્યું, ભગવાન મને તમારી સાથે લઈ જાઓ. સંતોએ કહ્યું, હરિદાસ, હજુ તમારે તમારા માતા પિતાના ઋણમાંથી મુક્ત થવાનું છે. અને એક વિનંતી કરું, ભગવાને તમને જે જે જવાબદારી સોંપી છે ને, એમાંથી ધીરે ધીરે નિવૃત્ત થાવ. ઘણીવાર બને ને. અને બીજી એક વિનંતી, એકનો એક દીકરો હોય ને, એકનો એક દીકરો, તો પછી બહુ વિદેશ મોકલવાના શોખ બંધ કરી દો. તમારા દીકરાના નસીબમાં મહિનાના પચાસ હજાર લખ્યા છે, અમેરિકા જશે તોય મળશે, અહીં રહેશે તોય મળશે. જેના ભાગ્યમાં જે સમયે જે લખ્યું તે સમયે તેને તે જ પહોંચે.